સોનાનો સુરત તમને આપું ને માં બે નથડી લાવ્યો છું ચાંદીની, એક તમારા માટે ને માં કાળકા માટે.
ભલે
બે માં તમે નથડી પહેરો ને રૂમઝૂમ રાજી રહેજો માં.
ચાંદો સૂરજ આ નથડી
મારા મારા હરખથી માં
બૈરું ક્યાં ગયું? બૈરું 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 હાલ બૈરું.
મારું બૈરું માં જતું રહ્યું. લગ્ન કર્યા હતા માં, પણ હવે ખબર નહીં, હવે તમે બધું જાણો છો, મારે કાંઈ બોલાય નહીં.
એટલે મેં કીધું બૈરું ક્યાં ગયું? બૈરું બૈરું
ગયું માં ગયું, ગોત ગાજતું ગયું, આવ્યું તેવું. શું કરી માં હવે?
ના આવ્યું
ના એવું માં, તમે બધું જાણો છો માં, મારે કઈ બસ માં અમે બે તમારા આવીને પગે પડીને માં તમારા આશીર્વાદ લે.
તો પણ લઈ આય કે ના? એટલે જૂનું કે નવું?
હવે માં તમે કરો ઈ ખરું માં,
તું કહેતો હોય તો લઈ આવું પેલી ના.
પણ શું માં હવે તમને સાચું કહું તો માં પ્રેમ તો બહુ કરું છું, પણ હવે એને મારી કિંમત નથી તો હું શું કરું માં?
હું તને શું કહું છું, તું એને પ્રેમ કરે ને તને પ્રેમ કરે છે, દુનિયા ગઈ બાડમાં. હું હોના નથડી પહેરીને લેવા જાઉં, ના આવે તો બર્યું મારા અવતારમાં ખોટ પડે.
હા માં હા. અરે માં તો તો તમારા જેવું કોઈ નહીં માં.
એટલે મેં કીધું બૈરું ક્યાં ગયું? બૈરું બૈરું. એટલે કીધું બૈરું ક્યાં ગયું?
માં
બૈરું ક્યારને પપ્પા કે હે, પપ્પા કે, પપ્પા કે હે, ક્યારના મનમાં મારા છોકરાને પૂછું, પેલાને પૂછું, આમ પૂછું, તેમ પૂછું, પેલું કરું.
હા માં હા હા માં હા માં
પ્રશ્ન હોય ને નવું કરતો ને જૂનું તને લાયેલો છું, થોડીક રાહ જોજે.
સો ટકા માં તમે બોલો એમાં કાંઈ ફરે નહીં માં, એક ડગલું આગળ ના વધુ તમારો.
પછી આપણે વાત તે શું કરી કે અમે દર્શન કરવા દર્શન કરવા આવજે, દર્શન કરવા આવે એટલે પાછી નથડી લઈને આવજે, એ તો જૂની થઈ ગયેલી હશે પેલી તો મેલડી ઓળખો તો ઓળખાય.
અરે માં તમારા માટે સોનાની નથડી લઈને આવીશ માં, હું સોનાની નથડી લઈને, તમે કાંઈ માગતા નથી પણ અમે.
હવે તારા માટે મારે પંદર જણને લડવાનું, પંદર જણને આગા કરવાના, તમને બેન ભેગા કરવાના. હું મેલડી છું, સિંધુ વંશપુરા નદી ગદરપિયા.
અરે માં ખરેખર માં મારા,
પેલા ડોહો પેલા ડોહો વચ્ચે પડ્યો હતો ને, ડોહાને ખાટલામાં નાખીને તારું બૈરું ના લાવું તો મારા અવતારમાં ખોટ પડે.
અરે માં
હું સિંધુ વંશપુરા નદી ગંધર્વપિયા મેલડી છો.
માં મારી આબરૂ વહી ગઈ, મને બહુ દુઃખ થયું કે માં અરે રે મેં એને બહુ પ્રેમ કર્યો ને માં ખબર ને ખરેખર માં.
અરે હવે મને કરજે પ્રેમ.
અરે તમને માં, તમે મારી માં ને હું તમારું સંતાન માં.
મેં તને શું કીધું, જે ડોહો લઈ ગયો છે ને ડોહો ખાટલામાં પડશે ને એટલે પછી ખબર પડશે કે જે હતો એ બરોબર હતો, એટલે પાછી મૂકીને બધું આવતી હશે.
આ જીવીશ ને ત્યાં સુધી માં હું તમારા ભરોસેની વાત જોઈશ.
અરે જીવીશ નહીં, તાર દીકરા દીકરા થાય તો મને યાદ રાખે. એ કળિયુગમાં મેલડી રચના કરવા આવી છે.
હા માં હા હા માં હા હા માં.
એક હતી, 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 એક હતી.
અરે રે માં મારી જોગ માયા મેલડી, તમારો ખૂબ ખૂબ આભાર માં, ખૂબ ખૂબ.
એટલે તારા ભાવથી લાવ્યો છો, મેં કોઈને કઈ મંગાવ્યું નથી.
ના ના માં, મારી ક્યારેય કોઈ વસ્તુ માગતા નથી, પણ આપણા હૃદયનો ભાવ એવો હોય છે કે ભલે નાનું તો નાનું પણ સોના જેવું કાંઈક લાવીને આપીએ. મારી આવું સરસ મજાનું જીવન.